નમસ્કાર, આકાશવાણી સમાચાર હિના મોદી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું કે ભારતની અવકાશ ક્ષેત્રમાં પ્રગતિ લોકોના જીવનને સરળ બનાવી રહી છે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે કહ્યું કે ભારત અમેરિકા વેપાર વાટાઘાટો હજુ પણ ચાલુ. સરકાર દેશના ખેડૂતો અને નાના ઉત્પાદકોના હિતોનું રક્ષણ કરવા માટે પ્રતિબદ્ધ. ઉત્તરાખંડના ચમોલી જિલ્લાના અસરગ્રસ્ત થરાલીમાં યુદ્ધના ધોરણે રાહત અને બચાવ કામગીરી ચાલી રહી છે. ટપાલ વિભાગે પચીસ ઓગસ્ટથી અમેરિકા જતી તમામ ટપાલ વસ્તુઓનો પુરવઠો અસ્થાયી રૂપે સ્થગિત કરવાનો નિર્ણય લીધો. અને શ્રીનગર ખાતે ત્રણ દિવસીય ખેલો ઇન્ડિયા વોટર સ્પોર્ટ્સ ફેસ્ટિવલનું સમાપન થયું. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું કે ભારતની અવકાશ ક્ષેત્રમાં પ્રગતિ લોકોના જીવનને સરળ બનાવી રહી છે. રાષ્ટ્રીય અવકાશ દિવસ નિમિત્તે એક વિડીયો સંદેશમાં શ્રી મોદીએ કહ્યું કે ભારત અવકાશ ટેકનોલોજીને માત્ર વૈજ્ઞાનિક સંશોધનના સાધન તરીકે જ નહીં, પરંતુ જીવનને સરળ બનાવવાના સાધન તરીકે પણ જુએ છે.
आज भारत सेमी क्रायोजेनिक इंजन और इलेक्ट्रिक प्रोपल्शन जैसी ब्रेक थ्रू टेक्नोलॉजी में तेजी से आगे बढ़ रहा है। जल्द ही आप सब वैज्ञानिकों की मेहनत से भारत गगनयान की उड़ान भी भरेगा और आने वाले समय में भारत अपना स्पेस स्टेशन भी बनाएगा।
શ્રી મોદીએ કહ્યું કે ભારતમાં અવકાશ ટેકનોલોજી શાસનનો અભિન્ન ભાગ બની રહી છે.
भारत स्पेस टेक्नोलॉजी को साइंटिफिक एक्सप्लोरेशन के साथ ही ईज ऑफ लिविंग का भी माध्यम मानता है। आज स्पेस टेक भारत में गवर्नेंस का भी हिस्सा बन रहा है। फसल बीमा योजना में सैटेलाइट बेस्ड आकलन हो, मछुआरों को सैटेलाइट से मिल रही जानकारी और सुरक्षा हो, डिजास्टर मैनेजमेंट हो या P M Gati Shakti national master plan में जियो स्पेशल डेटा का इस्तेमाल हो।
પ્રધાનમંત્રીએ જાહેરાત કરી કે ખાનગી ક્ષેત્ર દ્વારા ઉત્પાદિત પ્રથમ પીએસએલવી રોકેટ ટૂંક સમયમાં લોન્ચ કરવામાં આવશે. તેમણે ખુશી વ્યક્ત કરી કે ભારતનો પ્રથમ ખાનગી સંચાર ઉપગ્રહ પણ નિર્માણાધીન છે. શ્રી મોદીએ કહ્યું કે જાહેર ખાનગી ભાગીદારી પીપીપી દ્વારા પૃથ્વી નિરીક્ષણ ઉપગ્રહ નક્ષત્ર લોન્ચ કરવાની તૈયારીઓ ચાલી રહી છે. તેમણે કહ્યું કે બે વર્ષ પહેલા ભારતે ચંદ્રના દક્ષિણ ધ્રુવ પર પહોંચનારા પ્રથમ દેશ બનીને ઇતિહાસ રચ્યો હતો. ભારત અવકાશમાં ડોકિંગ અનડોકિંગ ક્ષમતા ધરાવતો વિશ્વનો ચોથો દેશ બન્યો છે. શ્રી શુક્લાએ આંતરરાષ્ટ્રીય અવકાશ મથક પર રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો હતો, જેનાથી બધા ભારતીયોને ગર્વ થયો હતો. આજે દેશભરમાં બીજો રાષ્ટ્રીય અવકાશ દિવસ ઉજવવામાં આવી રહ્યો છે. આ દિવસે ચંદ્રયાન ત્રણનું ચંદ્રના દક્ષિણ ધ્રુવ પર સફળ ઉતરાણ થયું હતું. રાષ્ટ્રીય અવકાશ દિવસ પર ગૃહમંત્રી amit shah એ ચંદ્રયાન ત્રણ મિશનને સફળ બનાવનારા અવકાશ વૈજ્ઞાનિકો અને ઇજનેરોને અભિનંદન આપ્યા. સોશિયલ મીડિયા સંદેશમાં શ્રી શાહે કહ્યું કે આ મિશનથી અવકાશ સંશોધનમાં ભારત માટે નવા આયામો ખુલ્યા છે. અવકાશ રાજ્યમંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહે કહ્યું કે ખાનગી ક્ષેત્ર માટે અવકાશ ક્ષેત્ર ખોલવું એ છેલ્લા અગિયાર વર્ષનો સૌથી મોટો સુધારો છે. આજે નવી દિલ્હીમાં બીજા રાષ્ટ્રીય અવકાશ દિવસની ઉજવણીમાં ડોક્ટર સિંહે કહ્યું કે અવકાશ ક્ષેત્ર સુધારા, પ્રદર્શન અને પરિવર્તનના મંત્ર સાથે આગળ વધી રહ્યું છે. ડોક્ટર સિંહે કહ્યું કે બે વર્ષ પહેલા ભારતના ચંદ્રયાને ચંદ્રના દક્ષિણ ધ્રુવ પર ઉતરાણ કર્યું હતું, જેનાથી ભારત આવું કરનાર પ્રથમ દેશ બન્યો હતો. તેમણે કહ્યું કે તેમણે વિશ્વને સંદેશ આપ્યો કે ભારત હવે કોઈનો અનુયાયી નથી. ઇસરોના ચેરમેન ડોક્ટર વી નારાયણને જણાવ્યું કે બે હજાર ચાળીસ સુધીમાં ભારતીય અવકાશ કાર્યક્રમ વિશ્વના કોઈપણ અન્ય અવકાશ કાર્યક્રમની સમકક્ષ હશે. ગ્રુપ કેપ્ટન શુભાંશુ શુક્લાએ આજે રાષ્ટ્રીય અવકાશ દિવસ નિમિત્તે નવી દિલ્હીના નહેરુ પ્લેનેટોરિયમ ખાતે આર્યભટ્ટ ગેલેરીનું ઉદઘાટન કર્યું. મીડિયા સાથે વાત કરતા શુક્લાએ તેને ગર્વની ક્ષણ ગણાવી અને કહ્યું કે આ દેશ માટે સુવર્ણ સમય છે. તેમણે યુવા પેઢીને કહ્યું કે તેમના સપનાઓને પૂર્ણ કરવા માટે જિજ્ઞાસા કેળવણી મહત્વપૂર્ણ છે. દેશ પાસે મોટા મહત્વાકાંક્ષી સપના છે અને આ સપનાઓને વાસ્તવિકતામાં ફેરવવામાં મદદ કરશે.
यहाँ पे एक कोशिश की जा रही है स्पेस एक्सप्लोरेशन और साइंस के बारे में लोगों को बताने की, बच्चों को बताने की। मुझे लगता है बहुत जरूरत है उन्हें ये बताने के लिए कि हमने क्या किया है पास्ट में और हम क्या करने जा रहे हैं। और ये छोटी छोटी चीज होती हैं जो देख के बच्चे बहुत खुश हो जाते हैं और उनको समझ में आता है कि ये स्पेस एक्सप्लोरेशन का जो विषय है ये कितना कॉम्प्लेक्स है और कैसे हम इन चीजों को समझ के हम वहां जाने की कोशिश कर रहे हैं। आज की जो थीम है नेशनल स्पेस डे की वो यही थी, Aryabhatta from the beginning to infinite possibilities.
કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે આજે જણાવ્યું કે ભારતીય અવકાશ સંશોધન સંગઠન ઇસરોએ એક જીઓ પોર્ટલ વિકસાવ્યું છે, જે દુષ્કાળ, વરસાદ અને હવામાન વિશે સચોટ માહિતી આપે છે. આનાથી ખેડૂતોને તેમના પાકનું વધુ અસરકારક રીતે આયોજન કરવામાં મદદ મળશે. નવી દિલ્હીમાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ ઉજવણીના સત્રને વર્ચ્યુઅલ માધ્યમથી સંબોધતા શ્રી ચૌહાણે ખેડૂતો માટે આ પોર્ટલ વિકસાવવા બદલ ભારતીય અવકાશ વૈજ્ઞાનિકોની પ્રશંસા કરી.
इसरो ने जो एक जियो पोर्टल विकसित किया है, चाहे सूखा हो, बारिश हो, मौसम की सही जानकारी हो, लगभग सटीक हमको मिलती है। उसका जनता की जिंदगी में कितना महत्व हम सब जानते हैं। किसान उसको देख के प्लानिंग कर रहा है। अब हम जानते हैं कि जियो पोर्टल मिट्टी की नमी के बारे में भी जानकारी देता है, फसल के स्वास्थ्य के बारे में भी डेटा को एकीकृत करता है और सटीक जानकारी किसान को मिलती है।
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીડીને follow કરશો. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે કહ્યું કે ભારત અમેરિકા વેપાર વાટાઘાટો હજુ પણ ચાલુ છે. સરકાર દેશના ખેડૂતો અને નાના ઉત્પાદકોના હિતોનું રક્ષણ કરવા માટે પ્રતિબદ્ધ છે. આજે નવી દિલ્હીમાં ઇટી વર્લ્ડ લીડર્સ ફોરમ બે હજાર પચીસમાં તેમણે કહ્યું કે ભારત અમેરિકા સાથેની વાટાઘાટોમાં તેની મર્યાદાઓ વિશે સ્પષ્ટ છે અને હંમેશા રાષ્ટ્રીય હિતમાં નિર્ણયો લેશે. ભારતની વ્યૂહાત્મક સ્વાયત્તતા પર ભાર મૂકતા તેમણે કહ્યું કે સરકારના તમામ નિર્ણયો રાષ્ટ્રીય હિતમાં છે. ઉત્તરાખંડના ચમોલી જિલ્લાના અસરગ્રસ્ત થરાલીમાં યુદ્ધના ધોરણે રાહત અને બચાવ કાર્ય ચાલી રહ્યું છે. જિલ્લા વહીવટીતંત્ર, સ્થાનિક પોલીસ, એસડીઆરએફ, એનડીઆરએફ, સેના, એસએસબી અને આઈટીબીપીની વિવિધ ટીમો રાહત અને બચાવ કામગીરીમાં જોડાયેલી છે. આ ઘટનામાં એક યુવતીનો મૃતદેહ મળી આવ્યો છે, જ્યારે ચેપોડા બજારમાં અન્ય એક ગુમ વ્યક્તિની શોધ ચાલુ છે. દોઢસોથી વધુ અસરગ્રસ્ત લોકોને તાલુકા પરિસરમાં રાખવામાં આવ્યા છે, જ્યાં તેમના માટે ખોરાક, પાણી અને તબીબી સુવિધાઓ તેમજ અન્ય મૂળભૂત જરૂરિયાતોની વ્યવસ્થા કરવામાં આવી છે. આપત્તિ વ્યવસ્થાપન અને પુનર્વસન સચિવ વિનોદકુમાર સુમને જણાવ્યું કે અસરગ્રસ્ત વિસ્તારમાં પરિસ્થિતિ સ્થિર છે અને રાહત અને બચાવ ટીમો ઝડપથી કામ કરી રહી છે. સંચાર મંત્રાલય હેઠળના ટપાલ વિભાગે પચીસ ઓગસ્ટથી અમેરિકા જતી તમામ ટપાલ વસ્તુઓનો પુરવઠો અસ્થાયી રૂપે સ્થગિત કરવાનો નિર્ણય લીધો છે. અમેરિકી સરકારના એક અધિકારીએ જણાવ્યું કે આ મહિનાની ઓગણત્રીસમી તારીખથી આઠસો અમેરિકી ડોલર સુધીના માલ પર ડ્યુટી પરની મુક્તિ પાછી ખેંચી લેવામાં આવશે તે પછી જ આ નિર્ણય લેવામાં આવ્યો છે. પોસ્ટ વિભાગ આ પરિસ્થિતિ પર નજર રાખી રહ્યું છે અને શક્ય તેટલી વહેલી તકે સેવાઓને સામાન્ય બનાવવા માટે તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. જે લોકોએ આવી વસ્તુઓ પહેલાથી જ બુક કરાવી લીધી છે તેઓ ટપાલ ખર્ચ પરત માંગી શકે છે. ટપાલ વિભાગે ઇન્ટરનેટ સેવામાં વિક્ષેપ માટે માફી માંગી છે.
શ્રીનગરના પ્રતિષ્ઠિત દાલ લેક ખાતે આજે સાંજે ત્રણ દિવસીય ખેલો ઇન્ડિયા વોટર સ્પોર્ટ્સ ફેસ્ટિવલનું સમાપન થયું છે. પ્રથમ ખેલો ઇન્ડિયા વોટર સ્પોર્ટ્સ ફેસ્ટિવલમાં મધ્યપ્રદેશે દસ સુવર્ણચંદ્રક સહિત અઢાર ચંદ્રક જીતીને ટોચનું સ્થાન મેળવ્યું છે. મધ્યપ્રદેશ, જેણે ગઈકાલે કાયકિંગ અને કેનોઇંગમાં ચારેય ગોલ્ડ મેડલ જીત્યા હતા, આજે અંતિમ દિવસે વધુ છ ગોલ્ડ મેડલ જીત્યા છે. દક્ષિણ અફઘાનિસ્તાનના હેલમંડ પ્રાંતમાં ટ્રેક્ટર નદીમાં પડતા બાર લોકોના મોત અને ચાર ઘાયલ થયા હતા. સ્થાનિક અધિકારીઓના જણાવ્યા અનુસાર ત્રણ મહિલાઓ અને નવ બાળકોના ઘટના સ્થળે જ મોત થયા હતા. સુરક્ષા કર્મચારીઓએ ચૌદ લોકોને બચાવ્યા છે. ભ્રષ્ટાચારના આરોપસર કસ્ટડીમાં લેવામાં આવેલા શ્રીલંકાના પૂર્વ રાષ્ટ્રપતિ રાનિલ વિક્રમસિંઘને આરોગ્યના કારણોસર કોલંબોની રાષ્ટ્રીય હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. જેલ અધિકારીઓએ જણાવ્યું કે તેમના આરોગ્યની તપાસ કર્યા પછી આ નિર્ણય લેવામાં આવ્યો છે. વિક્રમસિંઘે પર રાષ્ટ્રપતિ પદના સમયગાળા દરમિયાન સરકારી ભંડોળને કથિત દુરૂપયોગ કરવાનો આરોપ છે. ગાઝામાં ઇઝરાયેલના લશ્કરી કાર્યવાહી સામે કડક પ્રતિબંધો માટે સરકારી સમર્થન મેળવવામાં નિષ્ફળ ગયા બાદ નેધરલેન્ડના વિદેશમંત્રી કેસ્પર વેલ્ડકેમ્પે રાજીનામું આપી દીધું છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું કે ભારતની અવકાશ ક્ષેત્રમાં પ્રગતિ લોકોના જીવનને સરળ બનાવી રહી છે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે કહ્યું કે ભારત અમેરિકા વેપાર વાટાઘાટો હજુ પણ ચાલુ. સરકાર દેશના ખેડૂતો અને નાના ઉત્પાદકોના હિતોનું રક્ષણ કરવા માટે પ્રતિબદ્ધ. ઉત્તરાખંડના ચમોલી જિલ્લાના અસરગ્રસ્ત થરાલીમાં યુદ્ધના ધોરણે રાહત અને બચાવ કામગીરી ચાલી રહી છે. ટપાલ વિભાગે પચીસ ઓગસ્ટથી અમેરિકા જતી તમામ ટપાલ વસ્તુઓનો પુરવઠો અસ્થાયી રૂપે સ્થગિત કરવાનો નિર્ણય લીધો. અને શ્રીનગર ખાતે ત્રણ દિવસીય ખેલો ઇન્ડિયા વોટર સ્પોર્ટ્સ ફેસ્ટિવલનું સમાપન થયું. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ આવતીકાલે સવારે સાત વાગીને દસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.
ये आकाशवाणी है। अब आप विशाल शर्मा से संसद में इस सप्ताह हुई कार्यवाही।